નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ગામોમાં વાવાઝોડા સાથે વરસાદ પડતા ખેડૂતોને ઉનાળુ પાકમાં મોટું નુકસાન. ખેતીવાડી અધિકારી દ્વારા હજુ સુધી કોઈ સર્વે કામગીરી ચાલુ ન કરાતા ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકામાં ગત તેરથી પંદર તારીખના વાવાઝોડા સાથે વરસાદ ખાબકતા ખેડૂતોને બાગાયત અને ઉનાળુ પાકમાં મોટું નુકસાન વેઠવવાની નોબત આવી છે. તાત્કાલિક ધોરણે સર્વે કરવા માટે મુખ્યમંત્રી કાર્યાલય સુધી રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા જણાવ્યું હતું કે તુરંત જ સર્વે કામગીરી ચાલુ કરવામાં આવશે અને સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યંત સુધી કોઈ કાર્યવાહી સર્વે માટે કરવામાં આવતી નથી. ઉનાળુ પાક તલ, બાજરી, જુવાર સહિતના પાકોમાં મોટું નુકસાન છે, ત્યારે બાગાયતમાં સરગવા, દાડમ, લીંબુ, જામફળ, કેરીના પાકોમાં મોટું નુકસાન જોવા મળેલ છે. ખેડૂતોને માવઠાનો માર સહન કરવાનો વારો આવેલ છે અને સરકાર દ્વારા અત્યંત સુધી કોઈ સર્વે કામગીરી ચાલુ કરવામાં આવેલ નથી. આ અગાઉ પણ વાવાઝોડા, કમોસમી વરસાદનું કોઈ સર્વે કામગીરી કરવામાં આવી ન હતી. છેલ્લા ચાર વર્ષથી ખેડૂતોને નુકસાન સહાય એક પણ રૂપિયો છેલ્લા ચાર વર્ષથી કોઈ ચૂકવણી કરવામાં આવી નથી. ફક્ત ઓફિસ પર જનરલ સર્વે કરી રિપોર્ટ ફક્ત દસ ટકા નુકસાન બતાવી ફાઇલ કરી દેવામાં આવે છે ને એ જ સિસ્ટમથી આ વખતે તંત્ર કામગીરી કરી રહેલ હોય ને ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને કિસાન કોંગ્રેસ ચેરમેન રામકુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોને ફક્ત લોલીપોપ જ આપી રહી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ગત તેર અને પંદર તારીખના જે વાવાઝોડા સાથે માવઠાનો જે વરસાદ પડેલો, એ માવઠાના વરસાદથી ખેડૂતોના ઉનાળા પાકમાં કે જેવા કે તલ, બાજરી અને જુવાર જ્યાં જે પાક છે એમાં મુખ્યત્વે તલનો પાક ઉનાળુ હતો. એ ઉનાળુ પાકના તલના પાકના મોટામાં મોટું નુકસાન થયું છે. એ સિવાયના બાગાયતીમાં જે છે એમાં ખાસ કરીને દાડમના જે બગીચાઓ છે એ દાડમના, આંબાના અને સરગવાના આ આ બધા બગીચાઓમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે અમે કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને પત્ર લખી મુખ્યમંત્રીશ્રીને પણ જાણ કરેલી કે આ બાબતનું તાત્કાલિક સર્વે કરવામાં આવે, જેમાં કૃષિમંત્રીએ પણ જણાવેલું કે અમે સર્વેની કામગીરી વહેલી તકે ચાલુ કરશું, પણ સુરેન્દ્રનગર જિલ્લામાં આજ દિન સુધી હજી કોઈ પણ કાર્ય સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી નથી. અને આ જે ખેડૂતોને છેલ્લા ચાર વર્ષથી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામે એક ડીંડક ચલાવી રહ્યા છે અને આ આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એક રૂપિયો પણ છેલ્લા ચાર વર્ષથી ખેડૂતોને પણ એક રૂપિયો પણ વળતર મળેલ નથી. ત્યારે અમારી માંગણી છે કે તમે આ જે યોજનાઓ બનાવો છો એ યોજનાઓ ખરી રીતે તમે એને સાર્થક બનાવો. ફક્ત લોલીપોપ સમાન જે આ યોજનાઓ છે એ યોજનાઓથી ખેડૂતોને કોઈ પણ વળતર મળતું નથી. એસડીઆરએફ કે એનડીઆરએફ મુજબ ચૂકવણી થાય તો પણ સારું કે છેલ્લા ચાર વર્ષથી ખેડૂતોને એક પણ રૂપિયો વળતર પેટે કોઈ પણ નુકસાનીના વળતર પેટે એસડીઆરએફ મુજબ પણ રૂપિયો ચૂકવવાનો નથી. ત્યારે અમારી માંગણી છે, અમે મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે, રાઘવજીભાઈ પટેલ કૃષિમંત્રીશ્રીને પત્ર લખ્યો છે અને જાણ કરી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે. આજે અમે સુરેન્દ્રનગર જિલ્લાના જે કૃષિ અધિકારીને જાણ કરતા તેઓએ અમને જણાવેલું કે આજ દિન સુધી હજી પણ કોઈ આ સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી નથી. આ બેથી ત્રણ દિવસમાં સર્વેની કામગીરી ફક્ત ચોપડા ઉપર ઓફિસમાં બેઠા બેઠા દસથી પંદર ટકા નુકસાન બતાવી અને આ આ સર્વેની કામગીરી લોકો પૂર્ણ કરશે અને ખેડૂતોને એક પણ પાય મળશે, સહાય મળશે નહીં.